આ Maruti Suzuki Swift V D I diesel engine car તાત્કાલિક વેચવાની છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને કારમાં બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, રિવર્સ કેમેરા સાથે જોવા મળશે. કારનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે તે માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ વીડીઆઈ કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે કાર અને ટુ ઓનરમાં છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને એન્જિન પાવરફુલ વર્ક કરે છે. ડીઝલ એન્જિન કાર છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો જોવા નહીં મળે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ સાથે રિવર્સ કેમેરો જોવા મળશે અને સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. વીડીઆઈ મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે અને car tiptop condition, lookwise good condition જોવા મળશે અને કારમાં બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે અને હાલમાં કોઈ પણ ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો ઉનતાલીસ સિત્તેર સાત છ આઠ. સ્ક્રીન ઉપર આપેલો જ છે, નવ્વાણું જીરો ઉડતાલીસ સિત્તેર સાતસો આઠ માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે, પ્રોપર વિછીયા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, નવ્વાણું જીરો અડતાલીસવાળો. અને જો મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. ખોટા ફોન કોલ કરવા નહીં, લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવો. જય વછરાજ.